નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. ફ્રેન્ડ્સ ઓફ નેચર નવસારી દ્વારા આજરોજ ચકલીના માળા અને પક્ષીઓ માટે પાણીના કુંડાનું વિતરણ કરવામાં આવ્યું. ફ્રેન્ડ્સ ઓફ નેચર નવસારીની સ્થાપના જ કરવામાં આવી હતી પર્યાવરણના સંરક્ષણ અને સંવર્ધન માટે. સાથે જ કરીને જે અબોલા પક્ષીઓ છે, અબોલા પક્ષીઓના દેખરેખ હેઠળ દર વર્ષે એ લોકો આ પ્રકારનો એક કેમ્પનું આયોજન કરે છે, જેની અંદર મફતમાં ચકલીના માળા અને પક્ષીઓ માટે પાણીના કુંડાનું વિતરણ કરવામાં આવે છે. તે જ પ્રમાણે આજરોજ સવારે આઠથી બપોરે એક કલાક સુધી નિરામયા herbal shop, seven eleven petrol પંપની સામે, ગણદેવી રોડ, નવસારી ખાતે તેઓએ ફરી એકવાર ચકલીના માળા અને પક્ષીઓ માટેના પાણીના કુંડાનું વિતરણ કર્યું હતું અને જેની અંદર કોઈપણ પ્રકારની ફી કે કોઈપણ પ્રકારનું કોઈપણ પૈસા લેવામાં આવતા ન હતા. જેમણે પોતાની મરજીથી દાન આપવું હોય એવું દાન આપતા હતા અને આ રીતે સંસ્થા દ્વારા પક્ષીઓની સાચવણી માટેની એક પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. તો આ પ્રસંગે એમના પ્રમુખ શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
હું Rajendra Desai, friends of nature નવસારીના પ્રમુખ. અમારી આ સંસ્થાની સ્થાપના મૂળ પર્યાવરણ અને વન્યજીવ સંરક્ષણ માટે થયેલી. દર વર્ષે ચકલીના માળા અને પક્ષીઓને પાણી પીવા માટેના કુંડાનું વિતરણ છેલ્લા દસેક વર્ષથી અમે કરીએ છીએ અને આનો પાછળનો મૂળ હેતુ એ છે કે ચકલીઓ અને બીજા વન્યજીવ અને પર્યાવરણનું સંરક્ષણ અને સંવર્ધન થાય એ માટેના અમારા સતત પ્રયત્નો હોય છે. એટલે આ દ્વારા અમે લોકોમાં જાગૃતિ આવે એ માટેનો પ્રયત્ન સતત ચાલુ રાખીએ છીએ.
તો સાથે જ એમના સભ્ય મેમ્બર શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
મૂળ અમારો હેતુ વન્યજીવ, બર્ડ્સ, એનિમલ્સ સંરક્ષણ માટે છે. ચકલીઓની સંખ્યા ઘટી રહી છે, એથી જે જીવનચક્ર પર ઘણો અસર પડી રહી છે. એટલા માટે ખાસ કરીને અર્બન એરિયામાં ચકલીઓની સંખ્યા વધે. તેમજ અત્યારે સખત ઉનાળો ચાલુ થઈ ગયો છે, થર્ટી એઇટ પ્લસ છે, મેમાં તો ચુમ્માલીસની આજુબાજુ જશે મેક્સિમમ. તો તે વખતે પક્ષીઓને પાણી પીવાની તકલીફ પડે છે. એટલા માટે પાણીના કુંડા અને એમના માળા બનાવવા માટે ચકલીના તૈયાર માળા આપણે પ્રયોજન કરેલું છે. અને બધાને નિવેદન છે કે ખાસ કરીને આવી રીતે આવીને લઈ જાય. જ્યાં તમે માળો લગાવો તો એવી સેફ જગ્યાએ લગાવો કે જેથી શિકારી પક્ષી નહીં આવી શકે, નહીં તો ચકલી માળો બાંધશે નહીં. અને તેની પાસે પાણીનું કુંડું તેમજ થોડું ઝીણું ચણ, બાજરી એ ટાઈપનું, બહુ મોટું ચણ ચકલી ચણતી નથી. કદાચ બીજા બર્ડ્સ પણ આવીને એમાં માળા બનાવે, દૈયડ છે કે રેડ વેન્ટેડ બુલબુલ, એટલે બે ત્રણ જાતની બુલબુલ છે, એ લોકો પણ આ માળાનો ઉપયોગ કરે છે. પણ ઓવરઓલ પક્ષીઓ આ ઉનાળા દરમિયાન બચી રહી, માળા બનાવે અને સંવર્ધન કરે એ ખાસ જરૂરી છે. Thank you.
તો આજ રોજ સેવન ઇલેવન પેટ્રોલ પંપની સામે એમની જે સંસ્થા છે ત્યાંથી મોટી સંખ્યાની અંદર લોકોએ ચકલીના માળા અને પક્ષીઓ માટે પાણીના કુંડા તેમજ એક પુઠ્ઠાનું સરસ મજાનું ઘર કે જેની અંદર એ લોકો માળો બનાવી શકે અને માળાની અંદર એ લોકો ઈંડા આપી શકે એ ભાવનાથી આ રીતેનું આયોજન કરવામાં આવ્યું હતું અને જેને નવસારીની નગર જનતાએ સહર્ષ સ્વીકાર્યું પણ હતું. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે દસ હજાર રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો nine three seven five nine five six nine three five અને nine eight two five six nine six two nine two.